ભરૂચ જિલ્લાના દહેજ નજીક ભેંસલી ગામની અવાવરૂ જગ્યામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેનું ગળું દબાવી હત્યા કરાઈ હોવાનું બહાર આવતા પોલીસે એક શખ્સની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ ઉત્તર પ્રદેશના ઝાંસીના અતુલ પટેરિયાનો ભાઈ દિલીપભાઈ કુમાર ઉર્ફે દીપક વડોદરાની આર્યા રોડ લાઇન્સમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો, જે ભરૂચ જિલ્લાના દહેજ જોલવા ખાતે રહેતો અને ડ્રાઈવરનો હિસાબ કિતાબ રાખતો હતો. જે અરસામાં ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અતુલના પુત્રનો જન્મદિવસ હોય, જેથી તેઓએ દિલીપને ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન બંધ આવ્યો હતો. જે બાદ સાંજના સમયે દિલીપ સાથે રહેતા બ્રિજમોહને તેમને ફોન કરીને જણાવ્યું હતું કે વીસમી સપ્ટેમ્બરથી દિલીપ ગાયબ છે, તે ગામ આવ્યો છે કે કેમ તે અંગે પૂછતા તે વતનમાં આવ્યો ન હોવાનું જણાવ્યું હતું. તે અરસામાં દહેજના ભેંસલી ગામેથી તેનો મૃતદેહ મળી આવતા અતુલે હત્યાની આશંકા વ્યક્ત કરી દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેમાં પોલીસે તપાસ આગળ ધબધબાવતા પેનલ પીએમ કરાવતા સાથે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસની મદદ લેવામાં આવી હતી. તો બીજી તરફ પોલીસ તપાસમાં મૃતક દીપકના કાર્ડથી અલગ અલગ એટીએમથી તેના એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડ્યા હોવાનું માલુમ પડતા પરિવારજનોને પૂછતા તેમને કોઈ રૂપિયા ઉપાડ્યા ન હોવાનું તેમજ આર્યા ટ્રાન્સપોર્ટમાં ડ્રાઇવિંગ કરતા શાનવાજ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ તેમજ સોહેલ અહેમદ પ્રતાપગઢ સાથે રૂપિયાની લેવડ દેવડમાં વિવાદ થયો હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેઓની તપાસ કરતા તે તેમજ અન્ય ચાર સાગરીતો શંકાના દાયરામાં આવ્યા હતા. જેથી પોલીસે તમામ શકમંદો શાનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ, સોહેલ અહેમદ ખાન, મોહમ્મદ હનીસ ઉર્ફે રાજા નફીસ તેમજ મોહમ્મદ અનસ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે આ આરોપીઓ પૈકી એક જોલવામાં ડ્રાઈવરની નોકરી શોધી રહ્યો છે. જે માહિતીના આધારે દહેજ પોલીસે દોડી જઈ મોહમ્મદ અનસને ઝડપી પાડી પૂછપરછ કરતા દીપકની હત્યા તેના અન્ય ચાર સાગરીતો સાથે મળી કરી હોવાની કબૂલાત આપી મુંબઈથી પ્લાન બનાવી આવતા દોરડું, રૂમાલ, ચપ્પુ લીધા હોવાનું જણાવી તેના દ્વારા દિલીપ મોતને ઘાટ ઉતારી ભેંસલી ખાતે મૃતદેહ ફેંકી મુંબઈ ભાગી ગયા હોવાનું પણ કહેતા પોલીસે તેની અટકાયત કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી અને અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
આજથી સાડા ત્રણ એક મહિના પહેલા દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામની સીમ વિસ્તારમાંથી એક અજાણ્યા માણસની લાશ ડીકમ્પોઝ થયેલ હાલતમાં મળી આવેલી. સૌ પ્રથમ લાશની ઓળખ નહીં થયેલી, પરંતુ એ લાશ ઉપર જે છૂંદણું એટલે કે ટેટુ માર્ક્સ કરાવેલા હતા, એ ટેટુ માર્ક્સ આધારે એ લાશની ઓળખ પ્રસ્થાપિત પોલીસ પોલીસે કરેલી અને મરણ જનાર ઈસમ છે એ દિલીપ કુમાર ઉર્ફે દીપક.
ભગવત શરણ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે યુપીના ઝાંસી જિલ્લાનો હોવાનું અને વડોદરા આર્યા રોડ લાઇન્સ નામની કંપનીમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો હોવાનું જણાયેલું. લાશ ઉપર કોઈ દેખીતા ઈજા ઈજાના નિશાન સૌપ્રથમ જણાતા નહીં હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટરથી પીએમ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી. લાશનું પીએમ થતા એ લાશ ડીકમ્પોઝ થયેલી હોય અને એ એના ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે ડોક્ટરશ્રીએ એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનો મેડિકલ ઓફિસરે પીએમ not આપેલી. ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ત્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે દહેજ રોડ વિસ્તારમાં જે એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે એ જોલવા ખાતે રહેતો હતો અને એ ટ્રકોનું સુપરવિઝન કામ કરતો હતો એવું કંપનીમાંથી જાણવા મળેલું. અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઈવર તરીકે માણસ કામ કરતો હતો, ખુરશીદ ઉર્ફે શાહનવાજ જાહિદ ખાન, કે જે યુપી જિલ્લાના પ્રતાપગઢનો હતો. એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી, જેથી પોલીસે ઇનિશિયેટિવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી. તો આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ પણ આ જે આ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો, કોઈને કંઈક પણ કહ્યા વગર, અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો. જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વધુ તપાસ કરેલી. બાતમીદારોનો સહકાર લઈને આ દિશામાં વધુ તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ એને આ બનાવના સમયગાળા દરમિયાન ચારેક જેટલા મિત્રો એના મુંબઈથી આવેલા અને આ દિલીપ સાથે ક્યાંક બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું. જેથી વધુ તપાસ કરતા આ જે દિલીપ આ જે દિલીપના ત્યાં જે આ નોકરી કરતો હતો ખુરશીદ, એ ખુરશીદને જે ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહેલ અહેમદ, બીજો મોહમ્મદ હદીસ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈથી આવેલા હતા. અને આ લોકોની મુવમેન્ટ પણ જોતા મરણ જનાર જે ની જે મુવમેન્ટ હતી એના સાથે મુવમેન્ટ આ બધાની હોય એવું તપાસ દરમિયાન જણાયેલું. ત્યારબાદ આ જે મરણ જનારના બેંક એકાઉન્ટની તપાસ કરતા એ મરણ જનારના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોવલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો નહીં કરેલા હોવાનું જણાયેલું. જેથી આ જે ચાર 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 માણસો ઉપર શંકા હતી એ માણસોની શોધખોળ કરતા એમના જે સરનામા હતા રહેણાંકના યુપી ખાતેના, ત્યાં પણ તપાસ કરતા મળી નહીં આવેલા. અને ત્યારબાદ આ વધુ તપાસ કરતા આ ચાર પૈકીનો એક માણસ મોહમ્મદ હનીશ મોહમ્મદ અનસ હમીદ કે જે પ્રતાપગઢનો છે, એ એને ગઈકાલે અંકલેશ્વર ખાતેથી દહેજ પોલીસ સ્ટેશનના P I Shri H B Jhala અને એમના ટીમના માણસોએ ઝડપી પાડેલો અને એને પૂછપરછ કરતા આ અનસે વધુ જણાવેલું કે આ જે મરણ જનાર છે દિલીપ ઉર્ફે દીપક, એને આ શાહનવાજ શાહનવાજ જાહિદ ખાન એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી. શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારના, દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહનવાજે એના આ બધા જે મિત્રો છે બાકીના સોહેલ, મોહમ્મદ હદીસ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો, એ એ ચારે જણાને મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે. જેથી એ ચાર જણા મુંબઈથી એક વેગનઆર ગાડીમાં આવેલા. રસ્તા રસ્તામાંથી એ લોકોએ પ્લાન જ કરેલો હતો, કાવતરું ઘડેલું હતું કે આ પૈસા કઢાવવા માટે જરૂર પડે તો એનું મોત પણ નિપજાવવું પડે તો એનું મોત પણ નિપજાવીને એના પાસેથી પૈસા કઢાવવાના છે. જેથી એમને રસ્તામાંથી એક રસ્સો અને એક રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલું હતું. એ બધા એ ચારે જણા અહીંયા જોલવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાહિદ ખાન છે, જેનું ઉર્ફે નામ સાહિલ છે, એને મળેલા. ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો. ત્યારબાદ ગાડીમાં બેસાડીને એને જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધાએ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાતીના ભાગે તથા ગળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી એટીએમ કાર્ડ અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી. અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને આ રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત અનસને પકડતા એને જણાવેલી છે. આ બાબતે દહેજ પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ નોટનો અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતેથી મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ ઓફિસરે આનું ગળું દબાવવાથી અને છાતી દબાવવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ મોત પ્રાથમિક મોતના કારણ આધારે આ મરણ જનાર દિલીપના ભાઈ અતુલ અતુલ અતુલની સંબંધમાં ફરિયાદ ફરિયાદ લઈને દહેજ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ રીતે દહેજ પોલીસ સ્ટેશન ના પીઆઈ શ્રી એચબી ઝાલા અને એમની પોલીસ ટીમ દ્વારા સૌ પ્રથમ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચોક્કસ કારણ પણ નહોતું જણાયેલું, તો પણ એ અજાણ્યા યુવકની ઓળખ પ્રસ્થાપિત કરીને અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આખો ગુનાનો ભેદ શોધી કાઢી ડોક્ટર પાસેથી પ્રાથમિક મોતનું કારણ જાણીને ઇનિશિયેટિવલી આ મર્ડરનો ગુનો દાખલ કરાવડાવી એક આરોપીને પકડી પાડેલો છે. અને આ જે આરોપીઓએ જે ગુનાને અંજામ આપીને એ ગુનાને અંજામ આપવા માટે રૂમાલ અને જે રસ્સાનો અને ચાકુનો ઉપયોગ કરેલો હતો એ બાબતે પકડાયેલા આરોપીને પૂછપરછ કરતા આની આને મોતને મરણ જનાર દિલીપને મોતને ઘાટ ઉતારી એને ભેંસલી ગામની સીમમાં નાખી દઈ અને ત્યારબાદ આ એમને જે ગુનામાં ઉપયોગ કરેલો હતો રૂમાલ અને રસ્સાનો તથા ચાકુને નર્મદા નદીમાં એમને નાખી દીધેલા હોવાનું જણાવેલું છે. અને આ જે મરણ જનારનો મોબાઈલ છે એ છેક એ લોકો પરત મુંબઈ ફરેલા એ વખતે મુંબઈ એક ખાડીમાં નાખી દીધેલા હોવાનું જણાવેલું છે. તો આ સંબંધમાં જે પકડાયેલ આરોપી અનસ છે એના આજે નામદાર કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડ મેળવી આ જે એમને પુરાવાનો નાશ કરેલો છે, ગુનામાં જે જે વસ્તુનો ઉપયોગ કરેલો છે એ બધી તમામ મુદ્દામાલ રિકવર કરવા માટે અને એના સાથેના આરોપીઓ ને ધરપકડ કરવા માટે શોધી કાઢી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.